વાઈબ્રન્ટ સમિટ અંગે પ્રધાનમંત્રી મોદી ગુજરાતના પ્રવાસે. જી હા, બે દિવસ માટે ગુજરાત પ્રવાસે આવશે પ્રધાનમંત્રી મોદી. નવ જાન્યુઆરી ગ્લોબલ ટ્રેડ શોમાં હાજરી આપશે. દસમી જાન્યુઆરીએ વાઇબ્રન્ટ સમિટનું પણ ઉદ્ઘાટન કરશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. જી હા, પ્રધાનમંત્રી આવી રહ્યા છે. હિતેન જોડાય. જીતેન, પ્રધાનમંત્રી આવી રહ્યા છે અને વાઇબ્રન્ટ સમિટ લઈને હાજરી આપવાના છે. શું કાર્યક્રમ થઈ રહ્યો છે?
બિલકુલ, વાઇબ્રન્ટ સમિટને વીસ વર્ષ પૂર્ણ થયા છે. તેની સફળતા બાદ આ બે હજાર ચોવીસનું જ્યારે સમિટ યોજાઈ રહ્યું છે તેનું ઉદ્ઘાટન પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દસ જાન્યુઆરીએ મહાત્મા મંદિરમાં કરશે. તેની પહેલા એક દિવસ પહેલા અગાઉ નવ જાન્યુઆરીએ પ્રધાનમંત્રી જે છે તે ગુજરાત પહોંચી જશે અને ગ્લોબલ ટ્રેડ શોમાં પણ હાજરી આપશે. જે અલગ અલગ દેશના જે ટ્રેડર્સ હશે તેમની સાથે બેઠક કરશે. તેમનો કેટલો મોટો ફાળો વાઇબ્રન્ટ ગુજરાતમાં રહેશે તે ચર્ચાનો વિષય જે છે તે ક્યાંક ને ક્યાંક આ ગ્લોબલ ટ્રેડ શોમાં રહેશે અને બીજા દિવસે વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કર્યા બાદ અન્ય કાર્યક્રમોમાં હાજરી આપશે. અલગ અલગ કાર્યક્રમો બે દિવસના જે છે તે પીએમના ગુજરાતમાં યોજવામાં આવશે, પણ આ બે દિવસ તે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે ગુજરાતમાં જ્યારે પ્રધાનમંત્રી આવશે અને Vibrant Gujarat માટે આવશે તો નિશ્ચિત તૌર પર અલગ અલગ દેશથી ઉદ્યોગપતિઓ જે અહીંયા આવવાના છે, રોકાણકારો જે અહીંયા આવવાના છે, તેમની સાથેની ચર્ચા જે છે તે ખૂબ જ ખાસ રહેશે.
બિલકુલ બિલકુલ, આભાર હિતેન. તો બે દિવસ પહેલા ગુજરાત પ્રવાસે પ્રધાનમંત્રી આવી રહ્યા છે. નવમી જાન્યુઆરીએ ગ્લોબલ ટ્રેડ શોમાં હાજરી આપશે. દસમી જાન્યુઆરીએ વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કરશે.